શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી રાજમહેલના પાછળના ભાગે થઈ વિશ્વામિત્રી નદીને જોડતી વરસાદી ગટર લાઇનનું કામ કોન્ટ્રાક્ટરે અધૂરું છોડીને જતો રહ્યો હોવાના કોંગ્રેસના કાઉન્સિલરના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓ કોઈપણ કામગીરીમાં વિવાદમાં આવ્યા વગર રહેતા નથી. દરેક કામોમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાના આક્ષેપો થતા રહ્યા છે. ત્યારે હાલ ચોમાસા પહેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી વિશ્વામિત્રીને જોડતી બારસો ડાયાની વરસાદી ગટર લાઇનનું કામ કોન્ટ્રાક્ટરે સોંપવામાં આવ્યું હતું, જે કામગીરી હજુ સુધી પૂર્ણ નહીં થતાં કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અધિકારી દ્વારા માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને ચારથી પાંચ નોટિસો આપવામાં આવી છે, પરંતુ હજી સુધી કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ નહીં થતાં કાઉન્સિલર બાળુ સુર્વેએ કોન્ટ્રાક્ટરને ચાલીસ લાખ ઉપરાંત ચૂકવેલા નાણાં પરત લઈ તેને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી અને જો આ કામગીરી પૂર્ણ નહીં થાય તો રાજસ્તંભ, રાજરત્ન સહિત અનેક સોસાયટીઓમાં આગામી ચોમાસામાં બે માળ ડૂબેલ કેટલું પાણી ભરાશે તેવી દહેશત વ્યક્ત કરી હતી.
આગળનું જે જેને ઇજારદારને કામ આપવામાં આવેલું એને કામગીરી શરૂ કરી, કામગીરી પચાસ ટકા કામગીરી કરી અને એનું જે કંઈ બિલ હોય પિસ્તાલીસ લાખ રૂપિયા પૈસા લઈને પણ ગયા અને એના આગળ જે કામગીરી કરવાની, હવે રાજમહેલની વરસાદી કાસ બંધ કરી દીધા પછી પાણીનું પાછળ વધતું જાય છે, એના લીધે જે ભાગ હજુ બાકી છે થોડો કરવાનો છે, ઇજારદારને કામ આપ્યું છે, એ ઇજારદાર પૈસા લઈને કામ છોડીને ભાગી ગયો છે અને જે કામગીરી કરી છે જેના એ પચાસ લાખ રૂપિયા લઈ ગયો છે, પિસ્તાલીસ લાખ કે પચાસ લાખ રૂપિયા, એ પાઇપ તમે જોઈ શકો છો બારસોની લાઈન નાખી છે કે સીધી વિશ્વામિત્રી નદીમાં જાય. એ બારસોની લાઈનમાં એંસી ટકા સ્લજ, માટી, પાણી એનાથી ભરેલું છે, એટલે પાણી આગળ જઈ ના શકે. એટલે જે કંઈ આ પિસ્તાલીસ લાખ રૂપિયા લઈ ગયો છે એ આપણા પાણીમાં ગયા એવું દેખાઈ આવે છે. અને જે તે અધિકારીને અમે કમિશનર સાહેબને બી પત્ર લખ્યા છે, જે તે અધિકારીઓને પત્ર લખ્યા છે, પણ એને ફક્ત નોટિસ આપીને સંતોષ માને છે. પણ આ કામગીરી જો પૂર્ણ નહીં કરવામાં આવે તો લોકોને આ ચોમાસામાં પાંચ ફૂટ, છ ફૂટ, ચાર ચાર વખત પાણી લોકોના ઘરોમાં ભરાયું, જે આ કામગીરી પૂર્ણ ના થાય તો બે માળ સુધી પાણી ભરાઈ જશે ને એવા ઇજારદાર કામ છોડીને જતો હોય, અગત્યની કામગીરી હોય એ પૂર્ણ ના કરે, એને કોઈ એના પર એક્શન ના લેવામાં આવે તો અમારી એવી માગણી છે કે આવા ઇજારદારને વહેલી તકે બ્લેકલિસ્ટ કરી દો અને કોઈ સારા ઇજારદારને કામ આપીને એ પૂર્ણ કરવામાં આવે. કેમ કે આ જે પાઇપ નાખ્યા છે એ હવે ગયા કામ વગરના રહી ગયા, કેમ કે અંદર માટી ભરાઈ ગઈ છે એટલે નવા પાઇપ નાખવા પડશે, ફરી બીજું ખર્ચો કરવો પડશે. એટલે આ તમામ ખર્ચો જે ઇજારદારે કરે છે એની પાસેથી વસૂલવો જોઈએ એવી અમારી માગણી.
તો બીજી તરફ વરસાદી ગટર પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેર લક્ષ્યાંક નેદરિયાએ જણાવ્યું હતું કે ગત માર્ચ મહિનામાં આ કામ આપવામાં આવ્યું હતું અને છ માસમાં પૂરું કરવાનું છે, પરંતુ ચોમાસાનો સમયમાં અનુકૂળ પરિસ્થિતિ ન હોવાથી કામગીરી થઈ શકી ન હતી, જે આગામી દિવસોમાં હવે પૂર્ણ કરવામાં આવશે. જે બાબતે કોન્ટ્રાક્ટરને નોટિસો પણ આપવામાં આવી છે અને આગામી પાંચ માસમાં કામ પૂર્ણ કરવાની અમે તૈયારી રાખી છે.
એક એ સફાઈ એની સાથે કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં જ આવે છે. ઓડેરા કન્સ્ટ્રક્શન છે, જે ચેમ્બરોમાં માટી, જે પાઇપના જે માઉથમાં જે પણ માટી જે છે એની ક્લિનિંગ કરીને જ એની કામગીરી, ચેમ્બરની કામગીરી કરશે અને આખી લાઇનમાં જે પણ સફાઈ કરીને જ કામગીરી કરવામાં આવશે. કામ એને નોટિસ ઇસ્યુ કરેલી છે.
કેટલી?
થોડું ધીમા કામ માટે લગભગ ચારથી પાંચ નોટિસ એને ઇસ્યુ કરેલી છે અને એને કામગીરી હમણાં ચાલુ કરી છે સ્પીડઅપ કરાવવા માટે. થોડું વોટર ટેબલના લીધે થોડા કામગીરીમાં પ્રશ્ન આવી રહ્યા છે, પણ એના સોલ્યુશન લાઇન પણ હમણાં આપણે કામગીરી થોડી ઝડપથી થાય રીતે આયોજન કરેલ છે. એને નોટિસ ઇસ્યુ કરીને એને થોડું ઝડપથી કામગીરી કરવા માટે એને સૂચના આપેલ છે, તાકીદ કરવામાં આવેલ છે અને લગભગ અંદાજિત માર્ચ મહિના સુધીમાં આપણે આ કામગીરી સંપૂર્ણ પૂર્ણ થાય એ રીતે આયોજન કરેલ છે અને એને પણ કોન્ટ્રાક્ટરને પણ તાકીદ કરવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.